બસ આપણી દુકાન રેડી થઈ ગઈ છે ટૂંક જ સમયમાં. બધું રેડી થઈ ગયું, ટેબલ બેબલ કાચ બાચ. આજે સાફ સફાઈ કરે છે મેં જાતે. ચલાવો ગોળી, હિંમત હોય તો. ખતરનાક ગોરી ગોરી કરી નાખીએ, પછી ખાલી કપડાનું કામ બાકી રહ્યું.
Hello guys, welcome to back my new vlog. I hope आप सभी अच्छे होंगे। और गाइस आज हम सुबह सुबह कहाँ आ गए आपको दिखाऊं। और गाइस अभी चलते हैं गुजराती पे, क्योंकि मेरे साथ है નરવત રાઠવા। એટલે જ્યારે જ્યારે નરવત રાઠવા આવશે ને એટલે આપણે બ્લોગ ગુજરાતીમાં જ થશે. તો બતાવું તમને. જો સવાર સવારમાં અમે થોડા જલ્દી ઘરેથી નીકળી ગયા એટલે ઘરેથી બ્લોગ શરૂ નહીં કર્યો, ડાયરેક્ટ શોપ પર આવતા રહે છે, જે આપણે થોડા ટાઈમમાં ઓપન કરવાની છે. તો કામકાજ બધું જ થઈ ગયું છે. હવે શું કેવું નરવતભાઈ આપણે તમારે?
બસ આપણી દુકાન રેડી થઈ ગઈ છે ટૂંક જ સમયમાં. બધું રેડી થઈ ગયું, ટેબલ બેબલ કાચ બાચ. આજે સાફ સફાઈ કરે છે મેં જાતે. ખતરનાક ગોરી ગોરી કરી નાખીએ, પછી ખાલી કપડાનું કામ બાકી રહેશે આજે. જય જોહાર, જય આદિવાસી.
और ગાઈસ બધું જ કમ્પ્લીટ કામ થઈ ગયું, ટેબલ બી આવી ગયા છે. અને જુઓ અમારે કાચ બી લાગી ગયો છે, કેવો મસ્ત. ને જુઓ હવે શોપ બી મસ્ત જોરદાર લાગે છે દુકાન. ને ટેબલ કેવા છે તમને બતાવજો કેવા, મસ્ત, મને તો બહુ ગમે. જો હવે મેન કામ તો અમારે
कुर्सी कुर्सी पंखा पंखा सब कुछ लग गया है।
सब कुछ लग गई है. ये देखો કુર્સી અમારે કેવી વીઆઈપી મંગાવેલી છે. ને જો પંખા આપણે લાઇટ ચાલુ કરી યાર, જા લાઇટ ચાલુ કર તો કેવી લાગે.
लाइट चालू कर दिए।
હા તો કેવી.
ओके ओके,
હવે અમારે મેન કામ રહેલું છે કપડાં લેવા જવાનું, એ બી અમારે ટૂંક ટૂંક જ સમયમાં જવાના છે લેવા.
हाँ
અને બહુ જ જલ્દી આપણે દુકાન બી Opening કરીશું.
हाँ, ઓકે રેડી.
જો લાઇટ બી જો કેવું લાઇટિંગ લાગે છે, લાલ પીળી.
લાઈટ લાલ પીળી
જો બધું જ રેડી થઈ ગયેલું છે. રહેલું તો હવે કપડાં લેવા જવાનું.
આજે મસ્ત સાફ કરી દઈએ રે, જોરદાર.
હા આજે તો ખાલી થોડું અમારે સાફ સફાઈ કરવાનું છે એટલા માટે અમે આવ્યા છે શોપ પર.
વેલા વેલા આવી ગયા ને.
હા ઘરેથી થોડા જલ્દી નીકળી જાય એટલે ઘરેથી બ્લોગ અમે નહીં શરૂ કર્યું, એટલે દુકાને એમ શરૂ કરેલો છે. તો તમને આજે બતાવી દઉં કમ્પ્લીટ. જો હમણાં થોડું બધે ધૂળ ધૂળ છે એ સાફ કરીએ.
બીજું આ બધું કાઢ નાખીએ, ખખડ્યા કરે.
હા કઈ રેવા દે ને હમણે પછી કાઢશું ને, હમણાં જ રેવા દે.
કાઢ એવું કરીએ.
હા હમણાં નહીં કાઢી, રેવા દે. તો આ મશીન ચાલુ કરો.
હવે હવે મારું મશીન છે
અને તમને બહાર જઈને જો આપણે પોસ્ટર લગાવેલું છે ને એ બી બતાવું અને લોકેશન બી બતાવું.
લોકેશન લોકેશન બી
બતાવેલું છે એમ બી તમે બહુ સમજદાર છો એટલે તમે વધારે કહેવાની જરૂર બી નહીં પડે.
કોઈ બતાવી દઈએ. ફરી એકવાર બતાવી દઈએ.
ફરી એકવાર બતાવી દઈએ આપણે લોકેશન. તો બહારથી બી તમને દુકાન બતાવી દો. જો લાગે છે ને મસ્ત. અને જો લોકેશનની વાત કરીએ આપણે ફરી તો જો આ આપણે બજારમાં માતાજીનું મંદિર અને આ આપણે રેફરલ એટલે કે સરકારી હોસ્પિટલ એની સાઈડમાં જ છે. આ જો ઉપર અહીંયા બીજી બીજા નંબરની શોપ અને બીજા નંબર પર આપણે નરવત રાઠવાની શોપ છે. અને તમને નીચે રહીને આપણે જે પોસ્ટર લગાવેલું છે ને બોર્ડ એ બતાવું નીચે જઈ. તો જો સવાર સવારમાં ને કઈથી જઈને બતાવું. જો આ રહ્યો આપણે એનઆર કલેક્શન, આપણો નંબર બી છે. જો આ કોન્ટેક્ટ કરતા રહેજો. હવે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આ બજાર છે મેન. એક એક મળી જાય ભાઈ બને.
ચલાવો ગોળી, હિંમત હોય તો.
આ બધું કરવું પડે ભાઈ.
વાવી જુવાર ઉગ્યો. લેલી પકડો. શું કરના પડેગા ને?
આપણે ડોલું છે પેલા, આપણે ડોલ લઈને ફરવાવાળા, હા ભાઈ પોતું કરવાવાળા.
હવે અમારે પોતું કામ ચાલુ થઈ ગયું મિત્ર.
હા પોતા પોતા બી કરવું પડે. હવે
બોલો હે
આડું માર અહીંયા, અહીંયા માર બસ. જો ગાઈસ, તો ફાઇનલી અમારે સાફ સફાઈ થઈ ગઈ છે અને હવે નીકળવા કરીએ છે કઈ ઘેર જવા. આપણે નરવત રાઠવાને તો કંઈક જવાનું છે, તો
ગુપ ગુપ કરવા, ટીમલી ગુપ ગુપ કરવા.
તો હવે જઈએ અમે અહીંયાથી ઘરે, મળીએ પછી ઘરે જઈને.
કમ્પ્લીટ થઈ ગયું છે બધું, જોરદાર.
હા, સાફ સફાઈ કરીને પોતા કર્યા ને બહુ બધું કર્યું. તો હવે નીકળીએ ઘરે જવા.
ફાટી ફાટી કરી નાખી કે
હા, આટી ફાટી કેવું અહીં કેવું મસ્ત દેખાય ને.
આ ચોરાણું બોરાણું હોય તો શું કહીએ આપણે, ફેવિક છે, ફેવિક આયા
શું છે ફેવરિટ છે?
કામ લાગે
તો ચલો મળીએ હવે ઘરે જઈને.
ટૂંક સમયમાં કે
ટૂંક સમયમાં Opening કરવાના છે એટલે બધા બહુ જ નરવતના ચાહકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે નરવત રાઠવા Opening કરે એમ.
ફોન આમ ફોન આવી જાય છે કે.
બસ હવે થોડીક જ રાહ જુઓ.